હેલો સ્ટુડન્ટ્સ, કેમ છો બધા? મજામાં ને? આપ સૌને ખબર છે કે સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટરની જે પરીક્ષા છે એના ફોર્મ અત્યારે ભરાઈ રહ્યા છે અને આ ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે સત્તર ઓક્ટોબર. શું આપ સૌએ ફોર્મ ભર્યા છે? અને જો હજી નથી ભર્યા તો વહેલામાં વહેલા તકે ભરી દેજો. છેલ્લા દિવસની રાહ ના જોતા, કેમ કે ઘણીવાર વિદ્યાર્થીઓ છેલ્લા દિવસના ચક્કરની અંદર સર્વર ડાઉન કે પેમેન્ટ ઇસ્યુ કે આ બધામાં ફસાઈ જતા હોય છે અને ફોર્મ ભરવાના રહી જતા હોય છે. તો સત્તર તારીખ છેલ્લી છે, વહેલામાં વહેલા તકે ભરી દેજો. હવે ચલો, ફોર્મ તો ભરી દીધા, પણ પછી પ્રશ્ન ઉદ્ભવશે કે સર, સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટરની પ્રિલિમની તૈયારી કઈ રીતે કરીએ? તો એની માટે વેબ સંકુલની એક્સપર્ટ ફેકલ્ટી ટીમ આપ સૌ માટે લઈને આવી છે એક બેચ, ઓપરેશન એક્સ ફેક્ટર. આ બેચની વિશેષતા એ છે કે આ બેચ આખી લાઈવ બેચ છે અને આ બેચ સ્ટાર્ટ પણ થઈ ચૂકી છે. અને જો સત્તર તારીખ સુધીમાં તમે આ બેચની અંદર એડમિશન લો છો તો આ બેચની ફીસ છે માત્ર ત્રણ હજાર નવસો ને નવ્વાણું રૂપિયા. વધારે માહિતી માટે આ નીચે કોન્ટેક્ટ ડિટેલ્સ આપેલી છે, એના ઉપર કોલ કરો અને વધારે માહિતી પ્રાપ્ત કરી લો. તો મળીએ છીએ આપણે સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટરની પ્રિપેરેશનમાં.